નમસ્તે, મારી ચેનલ ભાવિન શર્મા આપ સૌનું સ્વાગત છે. આજે આપણે ધોરણ 7 વિષય ગણિત પ્રકરણ 2 અપૂર્ણાંક અને દશાંશ સંખ્યાઓ શીખીશું. હજી સુધી આપે મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો તુરંત સબસ્ક્રાઈબ કરશો. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે આજે બીજું પ્રકરણ અપૂર્ણાંક અને દશાંશ સંખ્યાઓ, ફ્રેક્શન્સ એન્ડ ડેસિમલ્સ, તેના વિશે જાણકારી મેળવીશું. સૌપ્રથમ મિત્રો, અપૂર્ણાંક એટલે શું? તો કે જે પૂર્ણ નથી તે અપૂર્ણ, મતલબ કે પૂર્ણ સંખ્યાઓ, પૂર્ણાંક સંખ્યા આપણે જાણીએ જ છીએ કે જેમાં ધન અને ઋણ બધી જ સંખ્યાઓનો સમાવેશ થાય છે. અપૂર્ણાંક એટલે તો કે જે પૂર્ણાંક સંખ્યા નથી. અપૂર્ણાંક સંખ્યાની આપણે વાત કરીએ તો આપણે ચિત્રો દ્વારા સમજીએ અથવા તો ઉદાહરણ દ્વારા સમજીએ આપણે કે પીઝામાંથી એક ભાગ તમે ખાઓ, કુલ પીઝાના 4 ભાગ હોય તો તમારા ભાગમાં એક ભાગ આવ્યો છે અને કુલ ભાગ 4 છે, એટલે એકના છેદમાં 4 આપણે એવી રીતે લખશું, તો આને અપૂર્ણાંક કહેવામાં આવે. એવી રીતના સફરજનના 5 ટુકડા કરો અને તમારા ભાગમાં 2 ટુકડા આવે તો 2ના છેદમાં 5, તો આ અપૂર્ણાંક છે. આ અપૂર્ણાંકના આપણે ગુણાકાર અને ભાગાકાર શીખવાના છે. હવે અપૂર્ણાંકના ગુણાકાર, ભાગાકાર, ત્યારબાદ આપણે દશાંશ સંખ્યા. દશાંશ સંખ્યા એટલે તો કે એવી સંખ્યા કે જે 10ના ગુણકમાં અથવા તો 10ના ભાગમાં હોય. આપણે પોઈન્ટવાળી સંખ્યા પણ સાદી રીતે કહી શકીએ કે પોઈન્ટવાળી સંખ્યા એમ કે, એના વિશે પણ આપણે માહિતી મેળવીશું. તો સૌપ્રથમ આપણે જોઈએ તો અપૂર્ણાંક સંખ્યાનો ગુણાકાર. અપૂર્ણાંક સંખ્યાનો ગુણાકાર કરવા માટે થઈને અપૂર્ણાંક સંખ્યાનો પૂર્ણ સંખ્યા સાથે ગુણાકાર કરવાનો ત્યારે શું કરવાનું છે, અપૂર્ણાંક સંખ્યાનો અપૂર્ણાંક સંખ્યા સાથે ગુણાકાર કરવાનો ત્યારે શું કરવાનું છે, શુદ્ધ અપૂર્ણાંકનો ગુણાકાર, અશુદ્ધ અપૂર્ણાંકનો ગુણાકાર, બે અશુદ્ધ અપૂર્ણાંકનો ગુણાકાર, અશુદ્ધ અપૂર્ણાંકનો પૂર્ણાંક અને શુદ્ધ અપૂર્ણાંકના સરવાળાથી મિશ્ર અપૂર્ણાંક, આ બધાની આપણે ગુણાકાર વિશે શીખશું. તો સૌપ્રથમ આપણે અપૂર્ણાંકનો પૂર્ણ સંખ્યા સાથે ગુણાકાર કરવા માટે અપૂર્ણાંકના ગુણાકાર કરવા માટે થઈને આપણે એક જ નિયમ યાદ રાખવાનો છે કે ઉપરનો ગુણાકાર ઉપર સાથે, એટલે કે અંશનો ગુણાકાર અંશ સાથે અને છેદનો ગુણાકાર છેદ સાથે આપણે કરવાનો છે. તો આપણે અપૂર્ણાંકનો પૂર્ણ સંખ્યા સાથે ગુણાકાર કરવા માટે આપેલા અપૂર્ણાંકના અંશ સાથે તે પૂર્ણાંકનો ગુણાકાર કરવામાં આવે છે, છેદ તેનો તે જ રહે છે. એટલે કે ઉદાહરણ તમને આપું તો 2ના છેદમાં 5 ગુણ્યા 4, તો આપણે શું કરવાનું છે? તો કે 2નો 4 સાથે ગુણાકાર કરવાનો છે એટલે 8 થશે અને છેદ 5 છે તે એમનેમ રહેશે. હવે આગળ આપણે પોઈન્ટ જોઈએ કે અપૂર્ણાંકનો બીજા અપૂર્ણાંક સાથે ગુણાકાર કરવા માટે બંને અપૂર્ણાંકના અંશનો ગુણાકાર અને છેદનો ગુણાકાર કરવામાં આવે છે. અંશનો ગુણાકાર અંશમાં અને છેદનો ગુણાકાર છેદમાં મૂકવામાં આવે છે. ઉદાહરણ તરીકે જોઈએ તો 2ના છેદમાં 3 ગુણ્યા 1ના છેદમાં 4, તો 2 ગુણ્યા 1 એટલે 2 1 2 અને 3 ગુણ્યા 4 એટલે 12, એટલે કે 2ના છેદમાં 12 આવશે. એવી રીતના બે શુદ્ધ અપૂર્ણાંકનો ગુણાકાર તે બે અપૂર્ણાંકો કરતાં નાનો હોય છે, જ્યારે એક શુદ્ધ અને એક અશુદ્ધ અપૂર્ણાંકનો ગુણાકાર શુદ્ધ અપૂર્ણાંક કરતાં મોટો અને અશુદ્ધ અપૂર્ણાંક કરતાં નાનો હોય છે. બે અશુદ્ધ અપૂર્ણાંકનો ગુણાકાર બંને અશુદ્ધ અપૂર્ણાંક કરતાં મોટો હોય છે. અશુદ્ધ અપૂર્ણાંકને પૂર્ણાંક અને શુદ્ધ અપૂર્ણાંકના સરવાળાથી મિશ્ર અપૂર્ણાંક સ્વરૂપે દર્શાવી શકાય. હવે આપણે પૂર્ણાંક અને અપૂર્ણાંકનો વ્યસ્ત, તો વ્યસ્ત સંખ્યા એટલે શું? તો કે જે બે સંખ્યાઓનો ગુણાકાર કરતાં એક જવાબ આપણને મળે તે બે સંખ્યાઓ એકબીજાની વ્યસ્ત સંખ્યાઓ કહેવાય. દાખલા તરીકે 3 ગુણ્યા 1ના છેદમાં 3 બરાબર 1, કેમ કે 3ની વ્યસ્ત સંખ્યા છે 1ના છેદમાં 3. 3નો વ્યસ્ત 1ના છેદમાં 3 અને 1ના છેદમાં 3નો વ્યસ્ત 3 છે. 0ને વ્યસ્ત નથી, કારણ કે શૂન્યનો કોઈ પણ સંખ્યા સાથેનો ગુણાકાર 1 થતો નથી, એટલે શૂન્યને કોઈ વ્યસ્ત સંખ્યા નથી. 1નો વ્યસ્ત 1 છે. અપૂર્ણાંકને પ્રાકૃતિક સંખ્યા વડે ભાગવા માટે તે પ્રાકૃતિક સંખ્યાના વ્યસ્ત વડે ગુણવામાં આવે છે. આપણે દાખલા તરીકે જોઈએ તો 1ના છેદમાં 2 ભાગ્યા 5 માટે આપણે શું લખશું? તો કે 1ના છેદમાં 2 એમ લખશું અને ભાગાકારની નિશાનીને બદલે ગુણાકારની નિશાની કરશું અને 5ની વ્યસ્ત સંખ્યા તો કે 1ના છેદમાં 5. હવે ગુણાકાર આપણે કરતાં આવડે જ છે કે અંશનો ગુણાકાર અંશ સાથે અને છેદનો ગુણાકાર છેદ સાથે, એટલે કે 1 1 1 અને 2 5 10, એટલે જવાબ મળશે 1ના છેદમાં 10. હવે અપૂર્ણાંકનો અપૂર્ણાંક સાથે ભાગાકાર કરવા માટે અપૂર્ણાંકના વ્યસ્ત વડે ગુણવામાં આવે છે, એટલે કે 3ના છેદમાં 4 ભાગ્યા 2ના છેદમાં 5 માટે 3ના છેદમાં 4 ગુણ્યા 5ના છેદમાં 2, અંશનો અંશ સાથે ગુણાકાર 3 ગુણ્યા 5 છેદમાં 4 ગુણ્યા 2, 3 5 15, અને 4 2 8. હવે ઉપરની સંખ્યા અંશ મોટો છે અને છેદ નાનો છે, એટલે આપણે ભાગાકાર કરીને એને મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવીશું, એટલે કે 1.7 અઠમાંશ. અપૂર્ણાંકનો પૂર્ણ સંખ્યા વડે ભાગાકાર કરવા માટે અપૂર્ણાંકને પૂર્ણ સંખ્યાના વ્યસ્ત વડે ગુણવામાં આવે છે. એક અપૂર્ણાંકનો બીજા અપૂર્ણાંક વડે ભાગાકાર કરવા માટે અપૂર્ણાંકને બીજા અપૂર્ણાંકના વ્યસ્ત વડે ગુણવામાં આવે છે. પૂર્ણ સંખ્યાનો અપૂર્ણાંક વડે ભાગાકાર કરવા માટે પૂર્ણ સંખ્યાને અપૂર્ણાંકના વ્યસ્ત વડે ગુણવામાં આવે છે. આ બધી વસ્તુઓ આપણે ઉદાહરણ દાખલા ગણશું ત્યારે વધારે સારી રીતે સમજાઈ જશે. હવે આપણે દશાંશ સંખ્યાની વાત કરીએ તો દશાંશ સંખ્યાને 10 વડે ગુણતા દશાંશ ચિહ્ન એક દશાંશ સ્તર જમણી બાજુ જાય છે, એટલે કે 10 વડે ગુણો ત્યારે શું થશે? તો કે પોઈન્ટ છે એ જમણી બાજુ જશે, એટલે કે જેટલા શૂન્ય વધતા જશે, 10, 100, 1000, આ વડે ગુણતા જશું એમ દશાંશ ચિહ્ન એટલે કે પોઈન્ટ છે જમણી બાજુ ખસતો જશે ગુણાકારમાં, અને ભાગાકારમાં એવી જ રીતે ડાબી બાજુએ ખસશે. 10 વડે ભાગશું એટલે એક સ્થાન ડાબી બાજુ ખસશે, 100 વડે ભાગતા બે સ્થાન ડાબી બાજુ ખસશે, 1000 વડે ભાગતા દશાંશ ચિહ્ન ત્રણ સ્થાન ડાબી બાજુ ખસશે. દશાંશ સંખ્યાને દશાંશ સંખ્યા વડે ભાગતા બંને સંખ્યાઓના દશાંશ ચિહ્નોને અવગણીને ભાગાકાર કરવો. જવાબમાં યોગ્ય રીતે દશાંશ ચિહ્ન દર્શાવવું. હવે મિત્રો, તમે લોકો આ થિયરી સારી રીતે સમજી ગયા હશો. થિયરી સારી રીતે સમજશો એટલે તમે હવે દાખલા પણ સારી રીતે ગણી શકશો. હવે આપણે સ્વાધ્યાય પોથી, ગાલા સ્વાધ્યાય પોથીમાં પહેલો પ્રશ્ન, પ્રત્યેક વિધાન સાચું બને એ રીતે ખાલી જગ્યા પૂરો. હવે આપણે એ ખાલી જગ્યા બધી ગણીને સમજશું, જેથી તમને સારી રીતે ઉકેલ ખબર પડે અને વધુ સારી રીતે સમજાય. કેમ કે ગણિત છે તે ગોખવાનો વિષય નથી, એટલે ખાલી જગ્યા વિકલ્પ ગોખવાનું નહીં, સારી રીતે સમજી અને ગણવાનું, એટલે આપણે ક્યારેય ભૂલ જ થાય નહીં. હવે આપણે પેલી ખાલી જગ્યા જોશું કે 2ના છેદમાં 3 ગુણ્યા 3 બરાબર ખાલી જગ્યા. તો તમે જોઈ શકો છો કે 2ના છેદમાં 3 ગુણ્યા 3 છે, તો 3 3 ઉડી જશે એટલે આપણને જવાબ મળશે 2. એવી રીતે બીજી ખાલી જગ્યા છે કે 2ના છેદમાં 5 ગુણ્યા 10 બરાબર ખાલી જગ્યા. તો તમે જોઈ શકો છો કે 5 છેદમાં અંશમાં 2 ગુણ્યા 10 છે, તો 10 5ના ઘડિયામાં આવે છે, 5 2 10 થશે, 2 ગુણ્યા 2 કરશો એટલે જવાબ આપણને 4 મળશે. હવે એવી રીતના ત્રીજી ખાલી જગ્યા છે કે 2.1/3 ગુણ્યા 6 બરાબર, તો કે 2.1/3 એને આપણે 2 તેરી 6 વત્તા 1 એટલે કે 7ના છેદમાં 3 ગુણ્યા 6. 3 2 6 થશે, 7 ગુણ્યા 2 કરશું એટલે આપણને જવાબ મળશે 14. ત્યારબાદ ચોથી ખાલી જગ્યા છે કે 4 ગુણ્યા 1.1/2. તો સૌ પ્રથમ તો આપણે સમય સંખ્યામાં એટલે કે એને 1.1/2નું આપણે સાદુરૂપ આપશું એટલે આપણને મળશે કે 4 ગુણ્યા 3ના છેદમાં 2. 2 દુ 4 થશે, 2 ગુણ્યા 3 કરશું એટલે કે 6 આવશે જવાબ. એટલે કે ચોથી ખાલી જગ્યામાં આપણને જવાબ મળશે 6. ત્યારબાદ પાંચમી ખાલી જગ્યા છે કે 6 પંચમાંશનો 1/3 ભાગ, 6 પંચમાંશનો 1/3 ભાગ. તો જ્યારે આવી રીતના હોય ત્યારે શું કરવાનું? તો કે ગુણાકાર કરવાનો, એટલે કે 6ના છેદમાં 5 ગુણ્યા 1ના છેદમાં 3. હવે તમે જોઈ શકો છો કે અંશ અને છેદ, એના છેદ આપણે ઉડાડી શકીએ એમ કે, તો ઘડિયા એ માટે થઈને આપણને તરત જ મગજમાં આવવા જોઈએ કે 6 ગુણ્યા 1 છેદમાં 5 ગુણ્યા 3 છે, તો 3ના ઘડિયામાં 6 આવે છે એટલે 3 2 6 થશે, તો આપણને જવાબ મળશે 2 એકુ 2 છેદમાં 5. એવી રીતના છઠ્ઠી ખાલી જગ્યા છે 10 ભાગ્યા 1ના છેદમાં 2 બરાબર. હવે ભાગાકાર છે એટલે ભાગાકારને આપણે શું કરશું? તો કે ગુણાકારની નિશાનીમાં પરિવર્તિત કરશું અને 1/2નો વ્યસ્ત 2 થશે એટલે કે 10 ગુણ્યા 2, તો જવાબ મળશે 20. એવી રીતના સાતમી ખાલી જગ્યા છે કે 3ના છેદમાં 4 ભાગ્યા 3ના છેદમાં 2, અપૂર્ણાંકનો અપૂર્ણાંક સાથે ભાગાકાર છે. તો આપણે પ્રથમ સંખ્યા 3ના છેદમાં 4 એમનેમ જ લખશું, ભાગાકારના બદલે ગુણાકારની નિશાની કરશું એટલે 3ના છેદમાં 2 છે એની વ્યસ્ત સંખ્યા આપણે લખવી પડશે 2ના છેદમાં 3. હવે 3 3 ઉડી જશે એટલે 2ના છેદમાં 4 વધશે. હવે 4ને પણ આપણે 2 વડે ભાગી શકીએ એટલે કે 2 એકુ 2 અને 2 દુ 4, તો 2 2 ઉડી જશે એટલે આપણને જવાબ મળશે 1ના છેદમાં 2. ત્યારબાદ આઠમી ખાલી જગ્યા છે કે 4.1/7નો વ્યસ્ત, તો આપણે એને અપૂર્ણાંકમાં ફેરવશું એટલે કે 4 7 28 વત્તા 1 એટલે કે 29ના છેદમાં 7. હવે એને વ્યસ્ત કરવાની છે, વ્યસ્ત એટલે ઉલટ સુલટ, એટલે કે 7 ઉપર આવશે અને 29 નીચે આવશે, એટલે કે જવાબ મળશે 7ના છેદમાં 29. ત્યાર પછી નવમી ખાલી જગ્યા છે 2.1/3 ભાગ્યા 7. તો આમાં પણ એવી જ રીતના આપણે સૌપ્રથમ અપૂર્ણાંકમાં રૂપાંતરિત કરશું. 2 તેરી 6, 6 ને 1 7, 7ના છેદમાં 3. ભાગાકારના બદલે ગુણાકારની નિશાની, 7 છે એની વ્યસ્ત સંખ્યા થશે 1ના છેદમાં 7, 7 7 ઉડી જશે એટલે આપણને જવાબ મળશે 1ના છેદમાં 3. ત્યારબાદ દસમી ખાલી જગ્યા છે 1ના છેદમાં 2 ગુણ્યા 1ના છેદમાં 3. તો અહીં ગુણાકાર છે, અપૂર્ણાંકનો ગુણાકાર અપૂર્ણાંક સાથે, ઉપરનો અંશનો ગુણાકાર અંશ સાથે કરશું, છેદનો ગુણાકાર છેદ સાથે કરશું. 1 ગુણ્યા 1 એટલે 1 આવશે, 2 ગુણ્યા 3 એટલે 6 આવશે, એટલે આપણને જવાબ મળશે 1ના છેદમાં 6. ત્યારબાદ 11મી ખાલી જગ્યા છે 0.2 ગુણ્યા 0.3. તો અહીં પણ આપણે 0.2 પોઈન્ટ પછી એક આંકડો છે એટલે આપણે આવી રીતે લખશું કે 2ના છેદમાં 10 ગુણ્યા 3ના છેદમાં 10. તો હવે અંશનો ગુણાકાર અંશ સાથે, છેદનો ગુણાકાર છેદ સાથે. 2 3 6 અને 10 ગુણ્યા 10 એટલે 100. તો 6ના છેદમાં 100 એટલે કે 6 ભાગ્યા 100. હવે 100 વડે ભાગાકાર છે એટલે આપણે પોઈન્ટને દશાંશ ચિહ્નને બે સ્થાન ડાબી બાજુ ખસેડશું, એટલે કે 6 એની આગળ આપણે 0 મૂકશું ને પછી પોઈન્ટ મૂકશું, એટલે કે 0.06 આપણો જવાબ મળશે. ત્યારબાદ 12મી ખાલી જગ્યા છે 2.97 ગુણ્યા 1000. તો અહીં પણ આપણે એવી રીતે લખશું કે 297 પોઈન્ટ પછી બે આંકડા છે એટલે આપણે નીચે 100 લખશું ગુણ્યા 1000. હવે અહીં પણ બે શૂન્ય ઉડી જશે એટલે કે 297 ગુણ્યા 10 થશે, એટલે આપણો જવાબ આવશે 2970. ત્યારબાદ 13મી ખાલી જગ્યા છે 2.7 ભાગ્યા 100. તો 2.7ને આપણે પોઈન્ટ પછી એક આંકડો છે એટલે 27ના છેદમાં 10 લખશું, ભાગ્યા 100 છે એટલે ગુણાકારની નિશાની કરીને 1ના છેદમાં 100 લખશું, એટલે કે આપણને મળશે 27 એકુ 27 ને 10 ગુણ્યા 100 એટલે 1000, 27ના છેદમાં 1000. તો આપણને જવાબ મળશે ત્રણ આંકડા પોઈન્ટ આપણે ત્રણ સ્થાન ડાબી બાજુ ખસેડવાનો છે, એટલે કે 7 2 પછી ત્રીજો આંકડો છે નહીં તો આપણે ત્યાં 0 મૂકશું અને પછી પોઈન્ટ મૂકશું, એટલે કે 0.027 આપણને જવાબ મળશે. ત્યારબાદ 14મી ખાલી જગ્યા છે 0.24 ભાગ્યા 0.4. તો અહીં પણ આપણે 24 પોઈન્ટ પછી બે આંકડા છે એટલે આપણે નીચે 100 મૂકશું, ભાગ્યા 0.4 પોઈન્ટ પછી એક આંકડો છે એટલે આપણે 10 મૂકશું, 4ના છેદમાં 10. હવે 24ના છેદમાં 100 ભાગાકારને બદલે ગુણાકાર કરશું 10 ભાગ્યા 4, તો શૂન્ય શૂન્ય ઉડી જશે, 4 છક 24 થશે એટલે કે 6ના છેદમાં 10. તો આપણે જવાબ મળશે 0.4. હવે ગુણાકાર આપણે આગળ કરીએ. 15મી ખાલી જગ્યા છે 0.2 ગુણ્યા 0.2. આપણે સહેલાઈથી ગુણાકાર કરવો હોય તો આવી રીતે પણ કરી શકીએ કે 2 ગુણ્યા 2 એટલે 4 થશે. 4 પછી આપણે જોવાનું કે 0.1 અને 0.2 છે અને 0.2 છે, એટલે કે પોઈન્ટ પછી બંનેમાં એક એક આંકડા છે, તો આપણે એનો સરવાળો કરશું. 1 વત્તા 1 એટલે 2. તો હવે જે જવાબ આવ્યો છે એમાં આપણે બે આંકડા પહેલાં પોઈન્ટ મૂકવાનો છે, એટલે આપણે 0.04 આપણને જવાબ મળશે. બાકી આપણે આ રીતે તો કરી જ શકીએ કે 0.2 છે એટલે 2ના છેદમાં 10 ગુણ્યા 2ના છેદમાં 10, 2 2 4 છેદમાં 100, એટલે આપણને જવાબ મળશે 0.04. હવે આપણે બીજો પ્રશ્ન જોઈએ. કૌંસમાં આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી નીચેના વિધાનોમાં ખાલી જગ્યા પૂરો. તો આપણે જે ઉપર પહેલો પ્રશ્ન કર્યો છે એવી જ રીતે આપણે બીજો પ્રશ્ન કરવાનો છે. તો પહેલી ખાલી જગ્યા છે 3ના છેદમાં 5 ગુણ્યા 5ના છેદમાં 3 બરાબર ખાલી જગ્યા. તો અહીં જોઈ શકો છો કે બંને એકબીજાની વ્યસ્ત સંખ્યાઓ છે, એટલે જવાબ આપણને મળશે 1. એટલે કે 5 5 ઉડી જશે, 3 3 ઉડી જશે, એટલે જવાબ મળશે 1. ત્યારબાદ બીજી ખાલી જગ્યા છે 7ના છેદમાં 2 ગુણ્યા 4, તો 2 દુ 4 થશે, 7 ગુણ્યા 2 કરશું એટલે જવાબ આપણને મળશે 14. ત્યારબાદ ત્રીજી ખાલી જગ્યા છે 6 ગુણ્યા 5ના છેદમાં 3, તો અહીં પણ 3 દુ 6, 2 ગુણ્યા 5 થશે એટલે જવાબ મળશે 10. હવે મિત્રો, બને એટલું વધુને વધુ પુનરાવર્તન કરો જેથી તમને આ દાખલા સારી રીતે સમજાઈ શકે. વારંવાર પ્રેક્ટિસ કરવાથી ગણિત ખૂબ જ સહેલો વિષય થઈ જાય છે. જેટલી પ્રેક્ટિસ કરશો એટલા જ વધુ તમે ગણિતમાં પાવરધા થઈ શકશો. ત્યારબાદ આપણે ચોથી ખાલી જગ્યા જોઈએ, 3.1/4 ગુણ્યા 2ના છેદમાં 13. તો 3 4 12, 12માં આપણે 1 ઉમેરશું એટલે 13 થશે. તો 13ના છેદમાં 4 ગુણ્યા 2ના છેદમાં 13, 13 13 ઉડી જશે, 2 દુ 4 થશે એટલે આપણને જવાબ મળશે 1ના છેદમાં 2. ત્યારબાદ પાંચમી ખાલી જગ્યા છે કે 1.1/2નો 1/3 ભાગ. તો આપણે સૌપ્રથમ અપૂર્ણાંકમાં ફેરવીશું, 1 2 2 થશે, 2માં આપણે અંશ ઉમેરશું એટલે 3 થશે, 3ના છેદમાં 2 ગુણ્યા 1/3, 3 3 ઉડી જશે એટલે આપણને જવાબ મળશે 1ના છેદમાં 2. આમાં ગણિત ગોખવાથી આવડે નહીં, ગણિત રીત દ્વારા. રીત જો તમને સાચી આવડતી હશે તો ગણિત સારી રીતે આવડી જશે. તમારે જવાબ પ્રશ્ન ગોખવા નહીં પડે, માત્ર રીતની મદદથી તમે કોઈ પણ દાખલો ગણી શકશો. રકમ બદલીને પણ પૂછશે તો પણ તમે જવાબ મેળવી શકશો. ત્યારબાદ છઠ્ઠી ખાલી જગ્યા છે 12 ભાગ્યા 1ના છેદમાં 3. તો 12 ગુણ્યા ભાગાકારને બદલે આપણે ગુણાકાર કરશું. 1ના છેદમાં 3ની વ્યસ્ત સંખ્યા 3 છે, 12 ગુણ્યા 3 કરશું એટલે આપણને 36 જવાબ મળશે. ત્યારબાદ સાતમી ખાલી જગ્યા છે 2.3 ચતુર્થાંશનો વ્યસ્ત. તો અહીં પણ આપણે સૌપ્રથમ તો આપણે કામ કરશું કે એને અપૂર્ણાંકમાં ફેરવશું, એટલે કે 2નો 4 સાથે ગુણાકાર એટલે 2 4 8 થશે. 8માં 3 આપણે ઉમેરશું એટલે 11 થશે, એટલે આપણને મળશે સંખ્યા 11ના છેદમાં 4. હવે આપણે એની વ્યસ્ત કરવાની છે. વ્યસ્ત એટલે શું? તો કે છેદને અંશની જગ્યાએ અને અંશને છેદની જગ્યાએ, એટલે કે જવાબ આપણને મળશે 4ના છેદમાં 11. ત્યારબાદ આઠમી ખાલી જગ્યા છે 4ના છેદમાં 9 ગુણ્યા 9ના છેદમાં 4. હવે અહીં જોઈ શકો છો કે બંને એકબીજાની વ્યસ્ત સંખ્યા છે. હવે બંને એકબીજાની વ્યસ્ત સંખ્યા હોય અને તેનો ગુણાકાર હોય એટલે જવાબ હંમેશા એક જ મળે, કેમ કે 9 9 ઉડી જશે અને 4 4 ઉડી જશે, એટલે આપણને જવાબ મળશે 1. ત્યારબાદ નવમી ખાલી જગ્યા છે 24ના 1 તૃતીયાંશ. તો 24ના 1 તૃતીયાંશ એટલે શું કરવાનું? તો કે 24 નાની જગ્યાએ આપણે ગુણાકારની નિશાની મૂકી દેવાની અને 1ના છેદમાં 3. હવે 24 ભાગ્યા 3 એટલે કે 3ના ઘડિયામાં 24 ક્યાં આવે? તો કે 3 8 24, તો આપણને જવાબ મળશે 8. ત્યારબાદ દસમી ખાલી જગ્યા છે કે 2ના છેદમાં 11 ભાગ્યા ખાલી જગ્યા બરાબર 1. તો આપણને ખ્યાલ જ છે કે ભાગાકારમાં એક જવાબ ક્યારે આવે? તો કે એ જ સંખ્યા વડે તમે ભાગાકાર કરો ત્યારે જવાબ 1 આવે. એટલે કે માનો કે 5 ભાગ્યા 5 કરો તો જવાબ 1 આવે, 7 ભાગ્યા 7 કરો તો જવાબ 1 આવે. એવી જ રીતે 2ના છેદમાં 11 ભાગ્યા 2ના છેદમાં 11 કરો તો જ જવાબ 1 મળે, એટલે કે આપણે ખાલી જગ્યામાં આવશે 2ના છેદમાં 11. ત્યારબાદ 11મી ખાલી જગ્યા છે 4ના છેદમાં 3 ગુણ્યા 3ના છેદમાં 4. તો હવે તમને મગજમાં આવી જ ગયું હશે કે બંને એકબીજાની વ્યસ્ત સંખ્યા છે એટલે જવાબ આવશે 1. ત્યારબાદ 12મી ખાલી જગ્યા છે 4ના છેદમાં 5 ગુણ્યા 4ના છેદમાં 5. તો ગણિતમાં પહેલો નિયમ એ યાદ રાખવાનો છે કે રકમ શાંતિથી વાંચવાની, એટલે દાખલો ઝડપી થાય. તો અહીં પણ રકમ શાંતિથી વાંચવાની, જરાક ઉતાવળ કરશો ને તમે એક જવાબ મૂકી દેશો તો દાખલો ખોટો પડશે, કેમ કે આ બંને એકબીજાની વ્યસ્ત સંખ્યા નથી. એટલે અંશનો ગુણાકાર અંશ સાથે કરવાનો છે, છેદનો ગુણાકાર છેદ સાથે કરવાનો છે. એટલે 4 4 16 થશે અને પાયો પાયો 25 થશે, એટલે જવાબ મળશે 16ના છેદમાં 25. ત્યારબાદ 13મી ખાલી જગ્યા છે 35.9 ગુણ્યા 10.
હવે જ્યારે 10 વડે, 100 વડે, 1000 વડે ગુણાકાર હોય ત્યારે શું થાય છે? તો કે દશાંશ ચિહ્ન અથવા તો પોઈન્ટ ગુણાકાર હોય ત્યારે જમણી બાજુ ખસે છે. 10 છે તો એક પોઈન્ટ ખસશે, એટલે કે 35.9 ગુણ્યા 10 છે તો આપણે જવાબ મળશે 359. ત્યારબાદ 14મી ખાલી જગ્યા છે 2.8 ભાગ્યા 0.7. હવે આપણે આ રીતે ભાગાકાર કરશું કે 2.8 એટલે 28ના છેદમાં 10 લખશું, ભાગ્યા 0.7 છે એટલે 7ના છેદમાં 10 લખશું. હવે 28ના છેદમાં 10 ભાગાકારને બદલે ગુણાકાર, રકમ વ્યસ્ત કરશું એટલે કે 10ના છેદમાં 7. 10 10 ઉડી જશે. 28 ભાગ્યા 7 કરશું, 7 4 28, એટલે જવાબ આપણને મળશે 4. એવી રીતે 15મી ખાલી જગ્યા છે 0.2 ગુણ્યા 0.03. તો 0.2 એટલે 2ના છેદમાં 10 લખશું, ગુણ્યા 0.03 એટલે 3ના છેદમાં 100 લખશું. તો 2 ગુણ્યા 3 એટલે 6, 10 ગુણ્યા 100 એટલે 1000, 6ના છેદમાં 1000 એટલે 0.006. આ રીતે આપણે બીજા પ્રશ્નની દરેક ખાલી જગ્યાઓ કરી. હવે ત્યારબાદ આપણે ત્રીજો પ્રશ્ન છે એ. હવે ત્રીજો પ્રશ્ન મિત્રો, તમારે મેં જેવી રીતે ખાલી જગ્યા ગણીને આપને બતાવી છે એવી જ રીતે તમારે પ્રેક્ટિસ કરવાની છે. રીત હવે એ જ છે, તમારે પ્રેક્ટિસ કરીને એના જવાબ લખવાના છે. એટલે હવે પછી જે પ્રશ્ન છે ત્રીજો, ચોથો અને પાંચમો એ તમારા માટે છે કે તમારે એ શીખવા ગણતરી નોટમાં કરવાની છે, જેથી તમને વધારે પ્રેક્ટિસ થાય. ત્યારબાદ આપણે દાખલા બધા ગણાવશું. તો પ્રશ્ન ત્રીજો છે કે નીચેના દરેક પ્રશ્નના જવાબ માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. હું તમને અહીં સમજાવતો તો જઈશ જ, તમારે માત્ર નોટમાં તેની પ્રેક્ટિસ કરવાની છે કે જેથી તમને મહાવરો થાય અને વધુ સારી રીતે દાખલા આવડે. હવે પહેલો વિકલ્પ છે આપણે કે 7ના છેદમાં 2 ગુણ્યા 2ના છેદમાં 7 બરાબર ખાલી જગ્યા. તો તમે જોઈ શકો છો કે બંને એકબીજાની વ્યસ્ત સંખ્યા છે. આપણને તરત જ મગજમાં આવશે કે આમાં જવાબ શું આવશે, તો કે 1, એટલે કે સી વિકલ્પ જવાબ આવશે. ત્યારબાદ બીજો વિકલ્પ છે 1ના છેદમાં 2 ગુણ્યા 1ના છેદમાં 9 બરાબર ખાલી જગ્યા. તો અહીં પણ તમે જોઈ શકો કે અંશનો ગુણાકાર અંશ સાથે અને છેદનો ગુણાકાર છેદ સાથે, એટલે કે 1 ગુણ્યા 1 એટલે 1 થશે, 2 નવા 18, એટલે કે જવાબ આવશે 1ના છેદમાં 18. તો તમે જોઈ શકો કે વિકલ્પ બી આવશે. ત્યારબાદ ત્રીજો વિકલ્પ છે 8 ગુણ્યા 3ના છેદમાં 4 બરાબર ખાલી જગ્યા. તો 4 દુ 8 થશે, 2 ગુણ્યા 3 કરશું એટલે જવાબ 6 મળશે, એટલે કે વિકલ્પ એ.
ત્યારબાદ ચોથી ખાલી જગ્યા, ચોથો વિકલ્પ છે 2.2 ભાગ્યા 3. 2.2 ભાગ્યા 3. તો આપણે સૌપ્રથમ અપૂર્ણાંકમાં ફેરવીશું, એટલે કે 2 તેરી 6, 6 વત્તા 2 એટલે 8, 8ના છેદમાં 3 ગુણ્યા 3ની વ્યસ્ત 1ના છેદમાં 3, એટલે આપણને જવાબ મળશે 8ના છેદમાં 9, એટલે કે વિકલ્પ એ. ત્યારબાદ પાંચમો વિકલ્પ છે 8 ભાગ્યા 1ના છેદમાં 2. તો 8 ગુણ્યા 1ના છેદમાં 2નો વ્યસ્ત થશે 2, એટલે આપણને જવાબ મળશે 16, બી. એવી રીતના છઠ્ઠો વિકલ્પ છે 3.2 પંચમાંશનો વ્યસ્ત ખાલી જગ્યા છે, તો 3 5 15, 15 ને 2 17, 17ના છેદમાં 5, તો એનો વ્યસ્ત થશે 5ના છેદમાં 17, એટલે કે ડી. એવી રીતના સાતમો વિકલ્પ છે 1.6 સપ્તમાંશ ભાગ્યા 13ના છેદમાં 7. તો સૌપ્રથમ પહેલી રકમને આપણે અપૂર્ણાંકમાં ફેરવીશું. 7 એકુ 7 વત્તા 6 એટલે કે 13ના છેદમાં 7. ભાગાકારને બદલે ગુણાકારને 7ના છેદમાં 13 લખશું, એટલે એકબીજાની વ્યસ્ત સંખ્યા થશે. એ વ્યસ્ત સંખ્યાનો ગુણાકાર 1 આવશે, એટલે કે જવાબ સી. ત્યારબાદ આઠમો વિકલ્પ છે 1.2 ગુણ્યા 0.2. તો આપણે સરળતાથી સમજીએ તો 12 ગુણ્યા 2 એટલે 24 થશે. બે આંકડા પહેલાં આપણે પોઈન્ટ મૂકવાનો છે, એટલે આપણને જવાબ મળશે 0.24 એ. ત્યારબાદ નવમો વિકલ્પ છે 8ના છેદમાં 3 ભાગ્યા 2. તો અહીં આપણે 8ના છેદમાં 3 ગુણ્યા 1ના છેદમાં 2, 8 એકુ 8 થશે અને 3 2 6 થશે. હવે છેદ આપણે ઉડાડતા આપણને જવાબ મળશે 4ના છેદમાં 3. ત્યારબાદ દસમો છેલ્લો વિકલ્પ છે 2.4 ગુણ્યા 10. 2.4 ગુણ્યા 10 કરશું એટલે કે આપણને જવાબ મળશે 24.
આ રીતે આપણે આ વિડીયોમાં 1થી 3 પ્રશ્નોના જવાબ મેળવ્યા. હવે પછીના વિડીયોમાં આપણે આગળ જોશું. હજી સુધી તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો તુરંત સબસ્ક્રાઈબ કરવા વિનંતી. વધુને વધુ શેર કરો, લાઈક કરો અને કોમેન્ટ કરો. Thank you.